મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ મિત્રો, ખેડૂતો માટે ખુશીના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સરકાર દ્વારા ટેકાના ભાવની અંદર છે વધારો કરવામાં આવ્યો છે. વર્ષ 2025-26ના ભાવની વાત કરીએ મિત્રો, બાજરાનો પ્રતિ ક્વિન્ટલ એટલે કે 5 મણનો જે ભાવ રહેશે મિત્રો આ વખતે 2775, એટલે કે મણનો ભાવ થશે મિત્રો એક મણનો 555 રૂપિયા મિત્રો ટેકાનો ભાવ. તુવેરની વાત કરીએ મિત્રો, 8000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે 5 મણના 8000 રૂપિયા મિત્રો, મણનો ભાવ થશે મિત્રો 1600 રૂપિયા. અડદની વાત કરીએ મિત્રો, 7800 રૂપિયા એટલે કે 7800 રૂપિયા ક્વિન્ટલના થશે 5 મણના. તો મિત્રો વાત કરીએ મણનો ભાવ 1560 રૂપિયા. મગની વાત કરીએ 8768 રૂપિયા મિત્રો, તો એનો મણનો ભાવ થશે મિત્રો 1753.6 પૈસા, બરાબર. મગફળીની વાત કરીએ મિત્રો, તો ખાસ કરીને મગફળી માટે વિશેષ મિત્રો ભાવની અંદર છે પ્રતિ ક્વિન્ટલ એટલે કે 5 મણના 7263 રૂપિયા, એટલે કે મિત્રો મણના થશે મિત્રો 1452.6, એટલે કે 1452 રૂપિયા જેટલો ભાવ થશે મિત્રો. વાત કરીએ સોયાબીનની અંદર, તો મિત્રો સોયાબીનની અંદર છે મિત્રો 5328 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના. તો આ વખતે મિત્રો મણનો ભાવ થશે 1065 રૂપિયા, બરાબર. કપાસની વાત કરીએ મિત્રો, તો કપાસની અંદર છે મિત્રો ભાવ થશે 7710 રૂપિયા, એટલે કે 7710 ક્વિન્ટલના થશે મિત્રો. તો મણનો ભાવ થશે મિત્રો 1542 રૂપિયા. તો વિશેષ મિત્રો કપાસનો ભાવ 1542 રહેશે. મગફળીનો ભાવ છે મિત્રો 1452, સાડા બાવન જેટલા રૂપિયા રહેશે. સોયાબીનમાં 1065, સાડા પાંસઠ રૂપિયા જેટલો ભાવ રહેશે મિત્રો. તો સારા હવે છે ટેકાનો ભાવ જાહેર થઈ ગયો છે, તો આ વીડિયો તમારા બધા મિત્રો સુધી શેર કરી દેજો.